નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં. હું છું જગદીશ સર અને આપ સૌનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની આ ચેનલના માધ્યમથી સંપૂર્ણ રીતે આપણે તૈયારી કરી. આ વિડીયોના માધ્યમથી, આ ચેનલના માધ્યમથી સીઈટી એટલે કોમન પ્રવેશ પરીક્ષા, કોમન એન્ટ્રન્સ ટેસ્ટની તૈયારી જે વિદ્યાર્થીઓ કરી રહ્યા છે, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, કારણ કે આ ચેનલની અંદર તમને કોમન એન્ટ્રન્સ ટેસ્ટના જે અભ્યાસક્રમ છે એના લગતા વીડિયો, એની સંપૂર્ણ માહિતી, એના પ્રકરણ વાઇઝ હું વીડિયો આ ચેનલના માધ્યમથી હું તમને આપતો રહીશ. તો જે મિત્રો તૈયારી કરી રહ્યા હોય, ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. મિત્રો, કોમન પ્રવેશ પરીક્ષામાં અંગ્રેજી પણ એક વિષય છે, જેના મહત્વપૂર્ણ પ્રશ્નો હું તમારી સમક્ષ આજે લઈ આવ્યો છું. આપણે જોઈશું અને જાણીશું અને સમજીશું. તો જે મિત્રો તૈયારી કરી રહ્યા હો, ખાસ આ વીડિયો જોજો, છેલ્લે સુધી જોજો. અને હા મિત્રો, જો તમે કોમન પ્રવેશ પરીક્ષાની તૈયારી કરી રહ્યા હો, ગણિત તેમજ માનસિક યોગ્યતા કસોટી પણ તમે અભ્યાસ કરવા માંગતા હો, તો મારી ચેનલની અંદર જે જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાના જે બધા વીડિયો છે એની અલગ અલગ ટોપિક એટલે પ્લેલિસ્ટમાંથી તમને ગણિત વિભાગ અને માનસિક યોગ્યતા કસોટીના વિડીયોઝ આપેલા છે, પ્રકરણ વાઇઝ વીડિયો આપેલા છે. મિત્રો, ખાસ યાદ રાખો કે જે કોમન એન્ટ્રન્સ ટેસ્ટના જે અભ્યાસક્રમ છે ને એનો લગભગ 50થી 60% સિલેબસ એટલે અભ્યાસક્રમ સિમિલર છે, એટલે સરખું જ છે. તો તમારા માટે ખૂબ જ ઉપયોગી રહેશે. જો તમે એ તૈયારી કરી રહ્યા હો અને જાણવા માંગતા હો તો મારી ચેનલને અંદર જે પ્લેલિસ્ટ બનેલું છે એની અંદર તમને સંપૂર્ણ પ્રકરણ વાઇઝ સાથે સાથે સ્વાધ્યાય કાર્યના પણ વિડીયોઝ તમને મળશે, જે તમને ખૂબ જ ઉપયોગી રહેશે. તો એ વીડિયો તમે ખાસ જોજો મિત્રો. અને કોમન પ્રવેશ પરીક્ષાનો અગાઉનો મારો વીડિયો જે છે પર્યાવરણ વિષય ઉપર, જો તમે એ ન જોયો હોય તો હું એની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. ચાલો મિત્રો, તો શરૂઆત કરીએ આજના વિડીયોની. વિડીયોને છેલ્લે સુધી જોજો. ચલો મિત્રો, તો સૌથી પહેલા મેં જે પ્રમાણે તમને કીધું કે અંગ્રેજી આપણે વિષય લીધો છે આજે, તો એનો પહેલો પ્રશ્ન છે મિત્રો, He always speaks the truth. He always speak the truth. આપેલ વાક્યમાંથી ક્રિયાપદ શોધો. મિત્રો, ક્રિયાપદ એટલે ક્રિયાપદ, આપણે ક્રિયા કોઈ કરતા હોઈએ ને, માની લો કે ખાવું છે, પીવું છે, દોડવું છે, રમવું છે, સૂવું છે, જમવું છે, આ બધી ક્રિયાઓ છે. તો એ ક્રિયા આપણે શોધવાની છે, ક્રિયાપદ શોધવાનો છે. તો મિત્રો, પહેલો છે the. The ક્રિયા નથી, ક્રિયાપદ નથી. ટ્રુથ, ટ્રુથ એટલે સાચું બોલવું, એ ક્રિયા નથી. સ્પીક એટલે બોલવું અને ઓલવેઝ એટલે હંમેશા, ઓલવેઝ એટલે હંમેશા, ટ્રુથ એટલે સાચું અને ધ એક આર્ટિકલ છે, બરાબર? અહીંયા સ્પીક એટલે બોલવું. શું થાય? સ્પીક એટલે શું થાય મિત્રો? બોલવું. સ્પીક એટલે શું થાય? બોલવું. તો બોલવાની એક ક્રિયા છે.
બરાબર? તો આનો મિત્રો જવાબ આવશે સી, સ્પીક. આમાં ક્રિયાપદ શું છે? સ્પીક. સ્પીક એટલે શું થાય? બોલવું. બરાબર છે મિત્રો? ચાલો નેક્સ્ટ પ્રશ્ન છે, રવિવાર આપેલ શબ્દનો અંગ્રેજી અર્થ લખો. આવ્યો રવિવાર તો મિત્રો તમે ખૂબ જ સાંભળ્યો હશે, ઘણીવાર સાંભળ્યો હશે. આપણે શરૂઆત જ કરીએ છીએ Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday અને ફરી સન્ડે એટલે રજા, રવિવારની મોજ હોય. એટલે અહીંયા પહેલો જે વિકલ્પ છે ને એ સન્ડે. મંડે એટલે મંગળવાર, ફ્રાઈડે એટલે શુક્રવાર, ટ્યુઝડે એટલે મંગળવાર. બરાબર? રવિવાર શબ્દનો અર્થ અંગ્રેજીમાં સન્ડે થાય. SUNDAY, SUNDAY, Sunday એટલે રજા, બરાબર, હોલિડે. ચાલો નેક્સ્ટ થર્ડ વન, ત્રીજો પ્રશ્ન. 25, 25 પછી શું આવશે મિત્રો? 25 આપણે લગભગ તો વિદ્યાર્થીઓ જે પાંચમા ધોરણમાં ભણતા હોય ને એમને તો 50 સુધી તો ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીઓ મારા ખ્યાલથી 100 સુધી આવડતા હોય. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. 20 એટલે 20, પછી 21, આ 20 એટલે 20, પછી 21 એટલે 21, 22 એટલે 22, 23 એટલે 23, 24 એટલે 24, 25, 25, 25, 25 પછી શું આવશે? 25 પછી શું આવે મિત્રો? 26 આવે. 20 ના આવે, 27 ના આવે, 28 ના આવે, 25. હવે જો 20 એટલે 20 અને 5 એટલે 5, 25, 25 પછી શું આવે? 26 એટલે 26. બરાબર છે? હા, ચાલો નેક્સ્ટ વન. નીચેનામાંથી કયું જોડકું સાચું નથી મિત્રો? નીચેનામાંથી કયું જોડકું સાચું નથી? ધીસ અને ધીસ. અહીંયા જો ધીસ એટલે આ અને આ ધીસ એટલે ઘણા, આ એક માટે વપરાય અને આ વધુ માટે વપરાય. This is an apple, એક એપલ છે. પછી this are Apple, ઘણા બધા એપલ છે. This is a pen, these are pens, ઘણા માટે, બરાબર? તો આ ધીસ અને ધીસ આ સાચું છે. પછી ધેટ અને this, that અને this. That એટલે આપણે છે ને મિત્રો હંમેશા ધેટ એટલે દૂરની વસ્તુ હોય, ધેટ અને ધીસ એટલે નજીક, ધીસ એટલે નજીક માટે અને ધેટ દૂર માટે, દૂર માટે. That is an apple, દૂરની વસ્તુ જ્યારે આપણે બતાવતો હોય ને ત્યારે ધેટ વપરાય અને નજીકની અહીંયા પડી છે this is a board, અને બોર્ડ જો દૂર હોય તો that is a board, બરાબર? તો that, this, આ છે ને મિત્રો મને થોડુંક અલગ લાગે છે, પણ આપણે જોઈ લઈએ. ધેટ અને ધોઝ, જો આવી અહીંયા ધેટ અને ધોઝ બરાબર છે. ધેટ અને ધોઝ, અહીંયા ધેટ અને ધોઝ વપરાય. અહીંયા ધેટ અને ધીસ છે ને ખોટું વાપરેલું છે. ધીસ તો મેં તમને જણાવ્યું મિત્રો, આ ધીસ છે ને આના માટે, આ છે ને આ એક વચન માટે હોય, મતલબ મેં તમને જે પ્રમાણે કીધું કે this is Apple, એક ચીજ હોય, બરાબર? તો મારા ખ્યાલથી આ જે છે બી ખોટ, આ જોડકું સાચું નથી, કારણ કે ઇઝ એટલે એક માટે વપરાય, આર એટલે વધુ માટે વપરાય. ધેટ અને ધોઝ ઘણા બધા. That is apple, those are apple. That is an apple, those are apple. એક માટે ધેટ અને ધોઝ ઘણા બધા દૂર પડ્યા છે તો those are Apple. પણ અહીંયા ધેટ અને ધીસ નથી મેચ થતું, તો આ બી ઓપ્શન છે, વિકલ્પ છે, એ ખોટો છે. ધેટ અને ધીસ ખોટો છે, બરાબર? સમજાઈ ગયું મિત્રો? ચાલો નેક્સ્ટ વન, પાંચમો. કૂદવું ને અંગ્રેજીમાં શું કહેવાય? કૂદવું એટલે મિત્રો શું કહેવાય? કૂદવું. હું અહીંયાથી કૂદકો મારું છું તો આપણે જનરલી બોલતા ઈટ એટલે ના આવે, ઈટ તો ખાવું થાય, ડ્રિંક એટલે પીવું થાય, ક્લાઇમ્બ એટલે જમ્પ મારવું, આ સોરી ક્લાઇમ્બ એટલે કૂદકો, ક્લાઇમ્બ એટલે ચડવું, સોરી ક્લાઇમ્બ એટલે ચડવું. હું ઝાડ ઉપર ચડું છું, હું ઝાડ ઉપર ચડું છું, હું છત ઉપર ચડું છું એટલે ચડવું. અને સી જમ્પ એટલે કૂદવું. શું થાય? જમ્પ એટલે કૂદવું, જમ્પ એટલે શું થાય? કૂદવું, બરાબર મિત્રો? તો અહીંયા જવાબ આવશે જમ્પ, ડી. આનો જવાબ આવશે ડી. ધજા માટે કયો સ્પેલિંગ સાચો છે? ધજા, ધજા એટલે મિત્રો શું થાય? ફ્લેગ. અને અંગ્રેજીમાં શું કહીએ? ફ્લેગ. તો ફ્લગ રોંગ, ફ્લેગ સાચું, ફ્લેગા રોંગ, ફ્લિગ રોંગ. આ ત્રણેય બી, સી અને એ ખોટો. આનો જવાબ આવશે ફ્લેગ, FLAG. ધજા એટલે ફ્લેગ, મંદિર ઉપર ધજા હોય ફ્લેગ. પછી નેશનલ ફ્લેગ, ભારતીય ધ્વજ, બરાબર? પછી સાતમો પ્રશ્ન, the driver is dash the bus. The driver is dash the bus. Driver is dash bus શું? ડ્રિંકિંગ? ના, ખોટું. Drink, the driver is drinking the bus. Driver બસને પીએ છે, નો, ખોટું. The driver is jumping the bus. Jumping થોડો કરે છે, jumping the bus, jumping. The driver is driving the bus. Driver છે ને એ ડ્રાઇવિંગ કરે છે, ઈટિંગ ના આવે, બસને ખાતો નથી. Driver is driving the bus. શું આવશે મિત્રો આનો જવાબ? ડ્રાઇવિંગ, સી આવશે. આનો જવાબ આવશે ડ્રાઇવિંગ, બરાબર? ચલો નેક્સ્ટ આઠમા નંબરનો પ્રશ્ન, નીચેનામાંથી જુદો પડતો શબ્દ કયો છે? જુદો એટલે અલગ. તો લાયન શું છે? પ્રાણી છે. ટાઈગર શું છે? પ્રાણી છે. પીકોક શું છે? પક્ષી છે. ડોગ શું છે? પ્રાણી છે. તો આનો અલગ શબ્દ કયો છે? પીકોક, બરાબર છે મિત્રો? નીચેનામાંથી કયો શબ્દ ક્રિયાપદ નથી? મિત્રો ક્રિયાપદ મેં તમને કીધું ને, ખાવું, પીવું, ઉઠવું, જમવું, રમવું, ભણવું, વાંચવું, લખવું, પછી દોડવું, આ બધી ક્રિયાઓ છે. તો આમાંથી ક્રિયા કઈ નથી? ટુ સ્ટેન્ડ એટલે ઊભું રહેવું, ટુ સ્ટેન્ડ.
ઊભું રહેવું. To fly, to teach, to toy. હવે આ છે ને, ઊભું રહેવું એક ક્રિયા છે, ટુ ફ્લાય ઉડવું એક ક્રિયા છે, ટુ ટીચ ભણાવવું એક ક્રિયા છે, પણ ટુ ટોય, ટોય એટલે રમકડું, આ ક્રિયા નથી. તો આમાં ઓપ્શન આવશે ડી, ટુ ટોય એ ક્રિયાપદ નથી. આનો વિકલ્પ, સાચો વિકલ્પ ડી, ટુ ટોય, બરાબર? તો આનો જવાબ આવશે to toy. That is an apple, an apple, an એટલે એક આર્ટિકલ છે. That is an apple dash apple is red. આ એપલ રેડ છે તો એ એપલ is red? ના. An apple is red. આમ તો that is an apple, પણ the apple is red એક બતાવ્યું છે ને, તો અહીંયા C, the apple is red, બરાબર? The apple is red. 11મો જોઈશું. I see with my dash, ખાલી જગ્યા પૂરો. I C, હું જોઉં છું. શેનાથી જોવો છો તમે? આઈસથી, ઇયર્સથી, નોઝથી કે હેન્ડથી? ઇયર્સ એટલે કાન, નોઝ એટલે નાક, હેન્ડ્સ એટલે હાથ. તમે શેનાથી જુઓ છો? શું આવશે મિત્રો? આઈસ. શું આવશે? આઈસ, બરાબર છે. ચલો, 12મો પ્રશ્ન જોઈએ. A child dash a bicycle, ખાલી જગ્યા પૂરો. ચાઇલ્ડ ડેશ એ બાઇસિકલ ને શું કરે? સ્વિમ કરે, તરે? ના. રાઈડ કરે, રાઇઝેસ કરે, ડ્રિંક કરે? ના. રાઇઝેસ ના આવે, ડ્રિંક્સ ના આવે, સ્વિમ ના આવે. આનો જવાબ આવશે ચાઇલ્ડ રાઇડ્સ એ બાઇસિકલ. સમજાઈ ગયું મિત્રો? તો આ હતા મિત્રો અંગ્રેજી વિભાગ, અંગ્રેજીમાંના પ્રશ્નો, મહત્વપૂર્ણ પ્રશ્નો. હજી પણ આગળ હું તમને આવી જ રીતે અંગ્રેજીના મહત્વપૂર્ણ પ્રશ્નો હું તમને સમજાવીશ. ફરીથી મિત્રો, તમે મારી ચેનલ ઉપર પ્લે લિસ્ટની અંદર તમને બધા વિડીયોઝ પ્રકરણ વાઇઝ તમને મળી રહેશે, જે તમને ખૂબ જ ઉપયોગી રહેશે મારી ચેનલ ઉપર, જે તમને સીઈટી પ્રવેશ પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી. માનસિક યોગ્યતા કસોટીના પણ બધા વીડિયો છે. આકૃતિ વિભાગના છે ને, સમાન આકૃતિ શોધો, અલગ આકૃતિ શોધો, સમાન શ્રેણી આકૃતિ શોધો, ખૂટતી આકૃતિ શોધો, પછી મિરર આકૃતિ શોધો, આ બધી પ્લેલિસ્ટની અંદર તમને બધું મળશે. તો મિત્રો, આ વીડિયો જો તમને ગમ્યો હોય અને જો તમે આગળ તૈયારી કરવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલજો નહીં અને તમારા અન્ય મિત્રોને પણ જરૂર જરૂરથી શેર કરજો. ચલો મિત્રો, મળીશું નેક્સ્ટ વિડીયોમાં આવી જ રીતે મહત્વપૂર્ણ પ્રશ્નો સાથે. ત્યાં સુધી રજા લઈશ. Thank you, ધન્યવાદ.